નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજના તાજા અને 5 મોટા સમાચાર વિશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે પીએમ જનમન યોજના હેઠળ 540 કરોડ રૂપિયાનો પ્રથમ હપ્તો જાહેર કરશે. આ પૈસાથી દેશના અંતરિયાળ વિસ્તારમાં રહેતા આદિવાસીઓ માટે પાકા મકાનો બનાવવામાં આવશે. પીએમ આવાસ યોજના માટે પસંદ કરાયેલા લોકો માટે ઘરોના નિર્માણ માટે આ પ્રથમ હપ્તો જાહેર કરવામાં આવશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો પવિત્ર અવસર આગામી તારીખ 22 જાન્યુઆરીના રોજ યોજાયેલો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ પવિત્ર ઉત્સવના સંદર્ભમાં 14 તારીખથી લઈને 22 તારીખ સુધી દેશભરના તમામ નાના મોટા ધર્મસ્થળોની સ્વચ્છતા સફાઈ માટે સાર્વત્રિક રીતે સફાઈ અભિયાન હાથ ધરવાનું દેશવાસીઓને આહવાન કરતા ગુજરાતના નાના મોટા ધાર્મિક સ્થળોને સ્વચ્છ અને સુવર્ણ બનાવવાની સફાઈ અભિયાનનું જન આંદોલન હાથ ધર્યું છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો અમદાવાદમાં ઉત્તરાયણ પર્વ પર ઇમરજન્સી કોલમાં વધારો થયો છે. 108માં 2792 કેસ નોંધાયા છે, જેમાં દોરી વાગવાના અકસ્માતમાં પણ બનાવો નોંધાવવામાં આવ્યા છે. તો બીજી તરફ કરુણા અભિયાનમાં પણ ઇમરજન્સી કોલમાં વધારો થયો છે. 6 વાગ્યા સુધીની વાત કરવામાં આવે તો 1327 કોલ આવ્યા છે, જેમાં 834 પશુ અને 439 પક્ષીઓની ઈજા થવાના કોલ સામે આવ્યા છે. રાજ્યના અનેક લોકોને દોરી વાગવાના પણ બનાવો નોંધાવવામાં આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે રાજ્યમાં દોરી વાગવાના 66 કેસ નોંધાયા છે. અમદાવાદમાં 27, વડોદરામાં 7, સુરતમાં 7, ભાવનગર અને રાજકોટમાં 4-4 કેસ નોંધાયા છે. બાકીના શહેરોમાં ક્યાંક 3 તો ક્યાંક 2 અને મોટાભાગના સ્થળોમાં 1 કેસ નોંધાયો છે. તો રોડ અકસ્માતમાં 513 કેસ નોંધાયા છે. સૌથી વધુ 99 કેસ અમદાવાદમાં નોંધાયા છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયના જણાવ્યા મુજબ દેશમાં કોરોના વાયરસના કેસમાં ઘટાડો થવાના સંકેત દેખાઈ રહ્યા નથી. દેશમાં છેલ્લા 24 કલાકમાં કોરોના વાયરસના 375 કેસ નોંધાયા છે. આ સાથે દેશમાં એક્ટિવ કેસની સંખ્યા ઘટીને 3075 થઈ ગઈ છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે રવિવારે જણાવ્યું કે કર્ણાટકમાં છેલ્લા 24 કલાકમાં 2 લોકોના મોત થયા છે. તમને જણાવી દઈએ કે દેશમાં ઠંડીમાં વધારો થયા બાદ કોરોનાના કેસમાં પણ ઝડપથી વધારો થયો છે. નવા પ્રકારના ઉદ્ભવ પછી દેશમાં કોવિડ-19ના કેસ સતત વધી રહ્યા છે. મળતી માહિતી મુજબ 31 ડિસેમ્બર 2023ના રોજ એક જ દિવસમાં મહત્તમ 841 કેસ નવા નોંધાયા છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તર પ્રદેશમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 21 પૈસાનો વધારો થયો છે. તે જ સમયે પશ્ચિમ બંગાળમાં પેટ્રોલની કિંમતમાં 19 પૈસા અને ડીઝલની કિંમતમાં 17 પૈસાનો ઘટાડો થયો છે. જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં પણ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે હવે ગુજરાતમાં પેટ્રોલના ભાવમાં 20 પૈસા અને ડીઝલના ભાવમાં 21 પૈસાનો વધારો થયો છે. આ વધારો એ ટૂંક સમય માટે જ જોવા મળી શકે છે, કારણ કે દેશના અન્ય રાજ્યોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.